નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, પૂજા દરમિયાન શ્રીફળ ખરાબ નીકળે તો શું સમજવું? ઘણી વખત એવું બને છે કે આપણા મહત્વપૂર્ણ કાર્યોમાં કુળદેવી જોડે આપણે પ્રાર્થના, અરજી, વિનંતી કરતા હોઈએ છીએ અને માતાજી કુળદેવીને તમે ભોળા ભાવથી સમર્પણ શ્રીફળ કરો છો કે કોઈ પણ પ્રસાદ માતાજીને તમે અર્પણ કરો છો. તમારી કુળદેવી હોય, તમારા ઈષ્ટદેવ હોય, તમે જેને પૂજાતા હોય, માનતા હોય, તો તમે તમારું કાર્ય સફળ કરવા માટે ભગવાનને કે માતાજીને તમે એમના ચરણોમાં સાચા હૃદયના ભાવથી, શુદ્ધ તન મન ભાવથી તમે શ્રીફળની માનતા માનતા હોય અને માતાજીની કૃપા થાય અને એક કાર્ય તમારું સફળ થાય તો તમે શ્રીફળ માતાજીને વધેરો છો, એને અર્પણ કરો છો, એને ભોગ પ્રસાદ ચડાવો છો. સાચી શ્રદ્ધા હોય, સાચો ભાવ હોય તો માતાજી તમારું દરેક કાર્ય સંપૂર્ણ કરે છે. એટલે કે પ્રસાદ રૂપે તમે નારિયેળ માતાજીને અર્પણ કરો છો. આવી માન્યતા ઘણા લોકો રાખતા હોય છે. જ્યારે આપણું અધૂરું કાર્ય પૂર્ણ થાય અને માતાજી તમારી મનોકામના પૂરી કરે તો તમે માતાજીને શ્રીફળ વધેરો છો. હવે મિત્રો, લોકોના મનમાં શંકા, કુશંકાઓ ઊભી થતી હોય છે કે આ શ્રીફળ જો કદાચ ખરાબ નીકળે તો માતાજી તમને શું સંકેત આપે, અને એના વિશે તમે જાણવા માગતા હોય તો આ વિડીયો તમે છેલ્લે સુધી જરૂર જોજો, સાંભળજો. અને તમારા દિલમાં દયા હોય, ધર્મથી ઢુકડા હોય અને પાપથી વેગળા હોય તો તમારા કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં લખજો. અને તમારી કુળદેવીની કૃપા મેળવવા માગતા હોય, ધર્મ કરવા માગતા હોય, તમારા કર્મોમાં અથાશક્તિ પુણ્ય કમાવા માગતા હોય તો અમે આ વિડીયોમાં અમારા ચેનલમાં જે કંઈ પ્રસાદ આવે છે એ ધર્મ કાર્યમાં વપરાય છે, એટલા માટે અમે અમારું સ્કેનર અહીંયા મૂકેલું છે. અથાશક્તિ તમે જે કંઈ દાન દક્ષિણા કરવા માગતા હોય તો તમે રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા, અથાશક્તિ તમારામાં જે ભાવ હોય, જે ભક્તિ હોય તમારા કુળદેવીની, એ ભાવ તમે આ સ્કેનરમાં તમે જે તમારી ઈચ્છા હોય એ તમે ધર્મના માર્ગે, પુણ્યના માર્ગે તમે રહી તમે જે કાર્યમાં સફળતા મેળવવા માગતા હોય એમાં તમે આ સ્કેનરમાં તમારો ભાવ અર્પણ કરજો. જે દિલમાં દયા હોય એ તમે અહીંયા મૂકી શકો છો ભોળા ભાવથી. કોઈ એવો નથી કે તમે આપો જ એમ. તમારા દિલમાં દયા હોય અને ધર્મથી ઢુકડા હોય, પાપથી વેગળા હોય તો કરજો. અને ધર્મના કાર્યમાં જો આગળ રહેશો તો 100% તમારી કુળદેવીમાં તમારી પ્રસાદ સ્વીકાર કરશે. અને નારિયેળ તો શું, પણ તમે પેંડા કે શ્રીફળ, ચુંદડી જે અર્પણ તમે કરવા માગતા હોય એ તમે કુળદેવીને કરી શકો છો. હવે મિત્રો વાત કરીએ કે સનાતન ધર્મમાં પૂજાપાઠ સિવાય શુભ કાર્યમાં શ્રીફળનો ઉપયોગ થાય છે. કોઈ પણ શુભ કાર્ય કરવું હોય એમાં શ્રીફળ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને શ્રીફળ એટલા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે કે પૂજામાં નારિયેળ જો તમે અર્પણ કરો અને એ નારિયેળને પ્રસાદ જે લોકો ખાય એનું જીવન ધન્ય બની જાય છે. પણ શુકન અપશુકન માનવું નહીં, ખોટા બ્રહ્મ કે ખોટી વિચારધારામાં દોરાવવું નહીં, વધારે પડતી અંધશ્રદ્ધા રાખવી નહીં મિત્રો, જેથી કરીને તમારા મનના વિચારો ખોટી જગ્યાએ જાય, ભ્રમિત થાય, ભ્રમને ખોલી દેવાનો છે. એટલા માટે આપણે વિડીયો બનાવવાની કોશિશ કરી છે. મિત્રો, આપણા વડીલો પહેલાંના જમાનામાં પૂજા કરતા, બલિ ચડાવતા, પણ એમના ભાવ ભોળા હતા, નારિયેળ તોડતા નહીં એવો રિવાજ હતો. પરંપરા આપણા વડીલો, આપણા વડવાઓ એ ચાલતો કે શ્રીફળને રડતું મૂકતા. માતાજી, કુળદેવી ભગવાનને જે પ્રસાદ ચડાવતા હોય તેનું નિવેદ કરતા. સુખડી હોય, પેંડા હોય, ચુંદડી હોય, ધજા હોય, એ પોતપોતાની માન્યતા અનુસાર એમની બાધા માનતાઓ પૂરી કરવા જેવો જેવો જેનો ભાવ, જેવી શ્રદ્ધા, એવું ફળ પાકતું. એટલે મિત્રો, શ્રીફળની બાધા માનતા રાખો અને તમારું કાર્ય સિદ્ધ થઈ જાય. અને તમે જ્યારે માતાજીને શ્રીફળ ચડાવો એ વખતે તમારામાં જે ભાવ, તમારામાં જે એનર્જી સકારાત્મક હોય, પોઝિટિવ હોય, જેવો ભાવ હોય એવા ભાવથી અર્પણ કરજો, એ પ્રમાણે તમારું કાર્ય થઈ જશે. હવે જ્યારે અમુક લોકોના મનમાં શંકા કુશંકા ઊભી થાય કે માતાજીને મેં શ્રીફળ વધેર્યું અને ખરાબ કેમ નીકળ્યું, કોઈ શ્રીફળ તમે માતાજીને વધેરો એટલે શ્રીફળ ખરાબ નીકળે, બગડી ગયેલું, અંદરથી બગડેલું નીકળે, તો આવું ખરાબ નીકળેલું શ્રીફળ માતાજીને તમે ચડાવ્યું હોય ને તમારા મનમાં શંકા કુશંકા ઊભી થાય તો તમારે માતાજી તમને શું સંકેત આપે? સો તમારું કાર્ય નહીં થયું હોય, અંદર કંઈ બાધા રહી ગઈ હશે, કંઈક તમારા કાર્યમાં કચાશ રહી ગઈ હશે, તમારો ભાવમાં ભક્તિ નહીં હોય, આ બધા વિચારો તમને આવ્યા કરતા હોય છે. તો માતાજી તમને કયા રસ્તે લઈ જાય, તમને શું સંકેત આપે? તો આ બધી ભ્રમની વાતો છે, ખોટી અફવાઓ છે, ખોટી ભ્રમ ઊભો કરવાની વાતો છે. સીધી વાત એ છે કે કોઈ શ્રીફળ વધારે મૂકેલા હોય વેપારીએ એ દુકાનમાં, એમાંથી એકાદ ફળ કદાચ ખરાબ નીકળી જાય અને એ તમારા ભાગ્યમાં તમે નસીબમાં તમે લઈને આવ્યા હોય અને ગરમીના કારણે, કોઈક અમુક દબાવના કારણે અંદરથી ગરમીના કારણે બગડી જાય અને તમે માતાજીને અર્પણ કરો એટલે એનો કોઈ તમારે મનમાં લેવાની કોઈ ભાવ નથી હોતો. એટલા માટે ઘણી બધી અંધશ્રદ્ધામાં ના જવું, ઘણા ભ્રમમાં ના ફસાવવું. તમે માતાજીને અર્પણ કર્યું એટલે માતાજી માની જ લે છે. તમે ભલે સારું હોય કે ખરાબ હોય, પણ તમારો ભાવ કેવો છે માતાજીને એ અર્પણ કરવાનો છે. તમારી ભક્તિ કેવી છે માતાજીને એ અર્પણ કરવાનો છે. પછી ભલે સુખડી હોય, શ્રીફળ હોય, કોઈ પણ હોય, પણ માતાજીને જો તમે શ્રીફળ આડું વધેરો, ઊભું વધેરો કે આમ પથરે પથરે કે હથોડીથી લખણથી તમે જેનાથી વધેરો, પણ તમારો ભાવ કેવો હોય એ માતાજીને તમારે અર્પણ કરવાનો છે. બીજું કે ખોટી ભ્રમ અને ખોટી ભ્રમણામાં ના ફસાવવું. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે નારિયેળ કોઈ વેપારીના એવા કોથળામાં કે એવા ભરેલા ડબ્બામાં એવું કંઈ ગરમીના કારણે બગડી ગયું હોય, કોઈ કારણોસર બગડી ગયું હોય, તો તમારે ભ્રમમાં ના રહેવું. બસ આ સચોટ માહિતી આપું છું. બીજું તમારા જે મંતવ્યો પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. તમે બધા મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગલ રહો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતી કુળદેવને હું પ્રાર્થના કરું છું. જય ગુરુદેવ, જય માતા.